જય દ્વારકાધીશ, કેમ છો મિત્રો? સ્વાગત છે એકવાર મારા ન્યૂ વિડીયોની અંદર. તો આજે આપણે જવાના છીએ, ક્યાં જવાની તમને અત્યારથી કહી દઉં. આજે જવાના છે આપણે લોક મેળામાં. તો ચાલો મિત્રો, અને આ જીએ અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દી કરી જ દેજો સબસ્ક્રાઈબ.
Stranded in the open, dried out tears of sorrow, lacking all emotion, staring down the barrel, waiting for the final gates to open to a new tomorrow, moving with the motion, following the light that sets me.
તો યાર કેટલા બધા યાર લોકો વિચારતા હશે, એટલે કેટલા બધા મારા મિત્રો વિચારતા હશે કે હવે ભાઈ આપણો લોકમેળાનો વિડીયો ભાઈ બહુ જ લેટ થઈ ગયો છે. કેમ કે યાર ભાઈ આપ તમારો ભાઈ યાર કેટલા બધા વિડીયો બનાવી રહ્યો છે હાલીમાં, એટલે તમારો ભાઈ ફ્રી નથી રહી શકતો. એક તો બીજો હું કામે પણ જાઉં છું અને વિડીયો એડિટ પણ કરું છું. ઘરે આવીને વિડીયો એડિટ કરું, રાતના કેટલા બે ત્રણ વાગી જ જાય છે આરામથી વિડીયો એડિટ કરતા. તમારા આટલું યાર રીતના કંઈક નવું નવું કરવા તો મને આમ બહુ અંદરથી કંઈક ખુશી થાય છે. અને તમને હું કહી દઉં, અત્યારે આજે હું વિડીયો બનાવું છું એક કેટલા આપણા બે ત્રણ જગ્યાના શૂટ છે, એટલે એક જ વિડીયોમાં તમને અંદર ભેગા દેખાડું છું. કેમ કે મારે અંદર આમ નોખા નોખા વિડીયો બનાવું તો મારે કેટલા મહિને પંદર દી પંદર દી એકાદો વિડીયો મને આવે. તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને મને ફૂલ સપોર્ટ કરજો. અને હા મિત્રો, તમને એક વાત કહેવા માગું છું, આ વિડીયો એડિટ કરતાં કરતાં મને એક એક વિડીયો તમારા તો બનાવું છું, તો એ તમે હજી કેટલા થોડાક દિવસ પછી તમને એ જોવા મળશે. આ વિડીયો અપલોડ થઈ ગયા પછી, એટલે બે ત્રણ દિવસ પછી જ નહીં, આપણે દર રવિવારે એક વિડીયો અપલોડ કરવાનું થાય છે, એ મેં ડિસાઈડ કર્યું છે. એટલે આ રવિવાર નહીં, એના આવતા રવિવારે તમને વિડીયો જોવા મળી જશે. એ બહુ મસ્તીનો છે અને એમાં ભાઈ ખરેખર મારા ભાઈબંધે ભાઈ સાથ આપ્યો છે અને મારા ભાઈ હતો, મારા ભાઈનો છોકરો, એ એમાં બહુ સાથ આપ્યો છે બે. તો પ્લીઝ તમે વિડીયો જોજો, જ્યારે આવે ને ત્યારે તમને અંદરને પ્લીઝ કહીશ, કેમ કે આપણે વિડીયો બનાવવા ભાઈ દિલથી Jamnagar ની ઘણે આમ લાગ્યું છે કે ભાઈ અંદરથી કંઈક આમ મને મજા આવી હતી Jamnagar માં. ભલે હું Jamnagar થી એમાં ગયો એક જગ્યાએ હાલીને, તમને એ વિડીયો આવશે ને ત્યારે જ તમને ખબર પડશે. હા, હું Jamnagar નો એટલે બોલું છું, એટલે અમે Jamnagar થી હાલ્યા હતા એ જગ્યાએ, ક્યાં અમે ગયા એ તમને વિડીયોમાં ખબર પડશે આગળના, એ જ્યારે આવશે ને ત્યારે. આ તો મેં કીધું લાવો થોડુંક આપણે અગાઉ આપણે જે મિત્રો હોય, આપણે સબસ્ક્રાઈબર્સ હોય, એને આપણે આ થોડીક જાણ કરી દઈ. તો હું જાજુ નહીં બોલું, તો તમે થોડીક મારી ટાઈમ લાઈન લઈ ગયા આ વિડીયોમાં, એટલે મારું થોડુંક ગળું સુકાય છે, એ સુકાય નહીં.
Or you will get stuck in this game. Yeah. While enemies falling, I'm balling on top of that mountain. I'm on and I'm calling my mama to tell her I'm good. I'm surrounded by family like back in the hood. I was falling from grace, I was misunderstood. And the pressure will sit you right down, but I stood up. I mean what I say and I say what I mean. On the balcony screaming, they just let me be. B had to slow it down.
તો મારા કલેજા, અત્યારે આપણે જો અત્યારે ધ્રોલના મેળે પૂગી ગયા છીએ. અત્યારે તમે જોઈ શકો છો પબ્લિક અત્યારે પાવરફુલ હતું, એટલે મને થોડુંક શૂટ કરવામાં થોડીક તકલીફ થતી હતી, એટલે હું બહુ કેમેરો નહોતો વાપરતો. એટલે જે આપણો ફોન હોય નકર માણસો જોવા માંડે, માણસો પૂછવા માંડે તમે શું કરો છો. અને આપણે જો પોલીસ વાળા તો બચવું હોય પછી આ રીતના હે ને હંતા હંતાને કેમેરો વાપરવો પડે, નકર એ પોલીસ વાળા વળી પૂછવા માંડે આપણે. અને ભાઈ અત્યારે અહીંયા આવ્યા હતા ને મેળામાં, તમને એક વાત તો કહેતા ભૂલાઈ ગઈ હતી. અહીંયા ભાઈ રમકડાનો ભાવ ભાઈ બહુ વધારે હતો ભાઈ, આમ મન નતું થતું યાર ભાઈ રમકડા લેવાનું. બાકી યાર રાઈડું તો આમ હતી ડેકોરેશન ભાઈ યાર એક નંબર હો ભાઈ, રાઈડું વાઈડું આમ શણગારવી છે ભાઈ, લાઇટિંગ હતું ને ભાઈ, મને તો એના પર ભાઈ દિલ આવી ગયું ભાઈ, કાયદેસર મજા આવી જાય ભાઈ. ને ઓલો ભાઈ ઉડખો હલાવતો તો લાગે ભાઈ એરોપ્લેન હલાવું એવું ફિલિંગ આવતું હતું યાર મને તો. હુડકામાં બે વાર હતા હતા એની આમ એટલે બજાર વળકવા જોઈ. મેં કીધું આ બજાર વળકાની લાઇટ સારી છે, મેં કીધું લાવા થોડુંક આના પર એડિટ બેડિટ કરી લો અત્યારે એડિટિંગ. અને અત્યારે ભાઈ આવી ગયા મકાઈ ખાવા, એટલે આપણે અંદર જો ભાઈ બંને ત્યાં મકાઈ ખાતા હતા. ના ભાઈ તો ઉડકું જોયેલો છે કે એટલું ઊંચું ઉલારે એને મને તો લાગે ડાયરેક્ટ દ્વારકા જ પુગાડી દે મને અહીંયા ને અહીંયા તો. ના ભાઈ તો જો ભાઈ મફતમાં ફોર વ્હીલ લઈ દેતા હતા. મેં કીધું ભાઈ મને ફોર વ્હીલ બેહાડો, તો ભાઈએ કીધું ભાઈ ફોર વ્હીલમાં તો નહીં બેવા મળે, બાકી આમાં બેસવા મળશે હુડકામાં ને ફજર ફારકામાં. ભાઈએ કહી દીધું હું તો પછી જાઉં ઘરે. ને અત્યારે ભાઈ ફાઇનલી અમે આવી ગયા છીએ Jamnagar ના લોક મેળામાં ભાઈ. ફાઇનલી ભાઈ ધ્રોલથી ડાયરેક્ટ Jamnagar કેમ પૂગી ગયા તમને ન ખબર પડી ને, ઓલા ભાઈ હુડકામાં બેહીને મને પોગાડી દીધો ડાયરેક્ટ. એટલે અહીંયા હુડકામાં ટ્રાન્સફર થઈ ગયા, ટેલિપોર્ટ આપણે ટેલિપોર્ટ કે નહીં થઈ ગયા ડાયરેક્ટ. ભાઈ Jamnagar માં એવી બધી ભીડ હતી હો ભાઈ. Jamnagar માં કંઈ કહી ન શકાય ભાઈ, Jamnagar નું પાણી એટલે રાજકોટનું પાણી ન હાલે, આપણું Jamnagar નું પાણી ભાઈ. ને ભાઈ પણ અત્યારે ભાઈ જોવા માંડ્યો ભાઈ કેટલી મિનિટમાં કેટલી વાર ફેરવે છે, સો રૂપિયામાં કેટલી મિનિટ ફેરવે છે. તો ભાઈ સો રૂપિયામાં એક મિનિટ નતો ફેરવતો ને અહીંયા જો પૂગી ગયા અમે ધાણી ખાવા, ધાણી ખાઈને આયલા ગયા વળી પાછા Jamnagar ના આટા ફેરા કરવા. દક્ષ પ્રદક્ષિણા તો કરવી પડે ને મેળાની તો.
અને અહીંયા પણ મારું ગરું પણ બેસી ગયું હતું, એટલે થોડીક ભાઈ મોઢા અમુક કેમેરો લઈને ખૂબ જોવા માંડ્યો. ભાઈ હું રૂપાળ છું કે ને અહીંયા પોગી ગયા રાધેશ્યામના ગોલા ખાવા. ગોલા ખાઈને વળી પાછા નીકળી ગયા બારે, કેમ કે બારે એક આપણા કોક મળવાનું છે. ભાઈ તમે બીજું ભાઈ ન સમજતા, કેમ કે હું સીધો સાદો છોકરો છું. તમને હું કહેવાનો છું કે આપણે કેના સાથે મળવાના છીએ ને, તો તમે મારી સાથે અને વિડીયોને લાઈક એન્ડ સબસ્ક્રાઈબ પણ કરી રાખજો, કેમ કે તમને તો જ ખબર પડશે કે હું કેના સાથે મળવાનું. તમે હજી વચમાંથી વિડીયો મૂકીને આવી લાગે તો તમને કેમે ખબર પડશે કે હું કેનારે મળવાનો છું. અને આપણે તો ભાઈ ધક્કા મારી મને મેળાની બહાર જ કાઢી મૂક્યો છે. તો અંદર અંદર વાળે કહી દીધું, ભાઈ તું તો ભાઈ વિડીયો બનાવશ, તું ભાઈ બહાર જ રહે, ભાઈ તું બહાર જ કામ ન જા. તમને કહેવાનો તો આપણે કેના સાથે મળ્યા ને, કેમ કે આજે આપણે મળવાના છીએ કેના સાથે. તમે મારા હમ હું જવું, હું અસલ રૂપાળ જ છું. તમને જો કહી દઉં આપણે કેના સાથે મળવાના, તો ચાલો મિત્રો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આજે આપણે છે આ સબસ્ક્રાઈબર સાથે મળી રહ્યા છીએ, કેમ કે આપણે ઓળખી ગયા હતા અને આપણે સાથે ફોટો પડાવેલો હતો. અને ભાઈ અમે આવી ગયા છેલ્લે ચા પાણી પીવા. અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાના ભૂલતા નહીં. Thanks for watching.